વાત કરીએ રાજ્યમાં અંગ દજાડતી ગરમી, આજથી બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે. 17 મે સુધી વરસાદની આગાહી હતી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં, પરંતુ આજથી હવે ફરી એકવાર હીટવેવનો સામનો કરવો પડશે. મોટા ભાગના જે મહાનગરો છે કે જ્યાં 44 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે. અમદાવાદમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું. પોરબંદર, ગીર સોમનાથમાં પણ હીટવેવની આગાહી છે. ભાવનગર અને કચ્છમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. આગામી 6 દિવસ ગરમીથી રાહતની કોઈ શક્યતા નથી. સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં 44.7 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં તાપમાનનો પારો 44.2 ડિગ્રી આસપાસ રહ્યો છે. ડીસા અને ગાંધીનગરમાં પણ એટલું જ તાપમાન જોવા મળી રહ્યું છે. બીયુ પરમિશન અને ફાયર સેફટીની પણ ખાસ વ્યવસ્થા. તો જે રીતે ગરમીમાં સતત શેકાઈ રહ્યા છે લોકો અને આ તમામની વચ્ચે આગામી દિવસમાં કોઈ પણ પ્રકારે લોકોને ગરમીમાંથી રાહત નહીં મળે. રાજ્યમાં અંગ દજાડતી આ ગરમી અને કામ વગર લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ હવામાન વિભાગે કહ્યું છે. અને જો બપોરે કોઈ ઘરની બહાર નીકળે છે તો શેરડીનો રસ, છાશ, પાણી, ડિહાઇડ્રેશન ન થઈ જાય તેની પણ ખાસ ધ્યાન રાખે. ક્યાં કેટલું તાપમાન છે તેની વાત કરીએ, લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં 42 ડિગ્રી આસપાસ તાપમાન, સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં 39.7 ડિગ્રી તાપમાન રહ્યું. પોરબંદર, ગીર સોમનાથમાં હીટવેવની આગાહી. સુરત, દ્વારકા તમામ જગ્યાઓ પર 35થી 33 ડિગ્રી તાપમાન રહ્યું છે અને હજી પણ આગામી 6 દિવસમાં આ તાપમાન રહેશે. રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો આ પ્રકોપ. અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે અહીંયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કે જ્યાં લગભગ 40 ડિગ્રી આસપાસ તાપમાન રહી શકે છે. મધ્ય ગુજરાતમાં 42થી 44 ડિગ્રી આસપાસ તાપમાન.